નમસ્કાર મિત્રો, Job Sarita યુટ્યુબ ચેનલ પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ કે પાણી પુરવઠા વિભાગ દ્વારા એક નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે, જેમાં એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે દસ પાસથી લઈને બાર પાસ ગ્રેજ્યુએશન, જે પણ તમારી પાસે એજ્યુકેશન ક્વોલિફિકેશન હોય તે પ્રમાણેની પોસ્ટ તમારા માટે આ ભરતીમાં અવેલેબલ છે. આ ભરતીમાં ટોટલ ત્રણ હજાર ત્રણસો ને ચૌદ જગ્યા પર ભરતી થવાની છે. આ ભરતીમાં ભાઈઓ અને બહેનો બધા એપ્લાય કરી શકે છે, જેમની ઉંમર અઢાર વર્ષથી લઈને ચાલીસ વર્ષ સુધીની હોય. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ પાણી પુરવઠા વિભાગ દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની સંપૂર્ણ માહિતી. જો તમને આ વીડિયો પસંદ આવે તો વીડિયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો હવે આપણે જઈશું પાણી પુરવઠા વિભાગ દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની ડિટેલ ઉપર અને સંપૂર્ણ માહિતી મેળવીશું. તો મિત્રો, આપણે આવી ગયા છીએ પાણી પુરવઠા વિભાગ દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની ડિટેલ ઉપર. વેકેન્સીનું નામ છે પીએચઈડી જલ વિભાગ ભરતી બે હજાર પચીસ. ઓર્ગેનાઇઝેશનનું નામ છે water department, એટલે કે પીએચઈડી દ્વારા આ ભરતી છે તે બહાર પાડવામાં આવી છે. આ ભરતીમાં ઘણી બધી પોસ્ટ ઉપર ભરતી થવાની છે, જેમાં Assistant Engineer, Research Assistant, Laboratory Assistant, Low Class Clerk, ત્યારબાદ Waitress, the watchman, work inspector, the driver of the vehicle, ડ્રાઈવરની પણ ભરતી અવેલેબલ છે. એમ ટોટલ ત્રણ હજાર ત્રણસો ને ચૌદ જગ્યાઓ ભરતી થવાની છે, તો એપ્લાય જરૂર કરી દેજો. એપ્લાય તમારે ઓનલાઈન કરવાનું રહેશે. Who can apply? કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે અને સેલરી મેળવી શકે છે. ચોવીસ હજાર છસો પચાસથી લઈને ઓગણસિત્તેર હજાર સુધી તમે સેલરી મેળવી શકો છો. એજ લિમિટની વાત કરીએ તો અહીં અઢાર વર્ષથી લઈને ચાલીસ વર્ષ સુધીના કેન્ડિડેટ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો રાઇટન એક્ઝામ લેવામાં આવશે, ત્યારબાદ તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવામાં આવશે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો અહીં દસ પાસ, બાર પાસ, ગ્રેજ્યુએશન, જે પણ તમારી પાસે એજ્યુકેશન ક્વોલિફિકેશન હોય તે પ્રમાણેની પોસ્ટમાં તમે એપ્લાય કરી શકો છો. અગત્યના ડોક્યુમેન્ટની વાત કરીએ તો passport size photo, signature, Aadhaar card, education certificate, caste certificate અને એજ પ્રૂફ, આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ. વાત કરીએ તમે આ ભરતી માટે કેવી રીતે એપ્લાય કરી શકો છો, તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને એક લિંક મળી જશે, તેના પર ક્લિક કરશો એટલે તમને આ ભરતી માટેનું ઓફિશિયલ નોટિફિકેશન છે તે પણ મળી જશે અને એપ્લાય કરવા માટેની લિંક પણ મળી જશે. ત્યાં તમારે તે લિંક ઉપર ક્લિક કરશો એટલે તમે ઓફિશિયલ વેબસાઇટ ઉપર પહોંચી જશો. ત્યાં તમારી પર્સનલ ડિટેલ, એજ્યુકેશન ડિટેલ છે તે ફિલ કરી દેવાની રહેશે. ત્યારબાદ જે પણ રિક્વાયર્ડ ડોક્યુમેન્ટ હોય બધા અપલોડ કરી દેવાના રહેશે. ત્યારબાદ ફાઇનલ સબમિશન કરીને તમારે રાહ જોવાની રહેશે. જ્યારે પણ તમને કોલ લેટર મળે, એડમિટ કાર્ડ મળે ત્યારે તમારે એક્ઝામ દેવાની રહેશે. અગત્યની તારીખોની વાત કરીએ તો starting date for apply online February બે હજાર પચીસમાં તમને આ ભરતી છે તે જોવા મળશે. અત્યારે તમને એક અલગથી નોટિસ જાહેર કરવામાં આવી છે, જેમાં આ ભરતી વિશે બતાવેલું છે. લાસ્ટ ડેટની વાત કરીએ તો ફેબ્રુઆરીના એન્ડમાં આ ભરતીની લાસ્ટ ડેટ હશે. અગર તેની લિંકની વાત કરીએ તો તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન મળી છે, ત્યાં તમે એપ્લાય કરી શકો છો, અથવા તો જ્યારે પણ આ ભરતી આવશે ત્યારે તેમાં અપડેટ કરી દેવામાં આવશે લિંક, ત્યારે તમે એપ્લાય કરી શકો છો. એ વાત કરીએ નોટિફિકેશનની તો તમે અહીં જોઈ શકો છો, પીએચઈડી મેં ત્રણ હજાર ત્રણસો ને ચૌદ જગ્યાઓ પર ભરતી થવાની છે, જલ્દી જ ભરતી થવાની છે. તો એપ્લાય કરવા માટેનું આ નોટિફિકેશન છે, એટલે જે પણ તમારે તૈયારી કરવાની હોય તે બધી તૈયારી કરી દેજો, જેથી જ્યારે પણ આ નોટિફિકેશનની એનાઉન્સમેન્ટ થાય ત્યારે તમે સારી રીતે ભરતીમાં ફોર્મ ભરી શકો. તો મિત્રો, આ હતો આજનું નોટિફિકેશન. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.